નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
સુરેન્દ્રનગર જિલ્લાના તાલુકા મથક સહિત ગ્રામ્ય વિસ્તારોની અંદર વધતી જતી સભ્ય સચિવ એટલે કે તલાટી કમ મંત્રીની દાદાગીરી, આ માટે જવાબદાર કોણ? જિલ્લા પંચાયત વિકાસ અધિકારી, તાલુકા પંચાયત વિકાસ અધિકારી કે તલાટીને દરેક કામની અંદર ટકાવારી આપતા સરપંચો, જિલ્લા પંચાયત સદસ્યો, ગ્રામ પંચાયત સદસ્યો કે કોણ? ત્યારે દરરોજે દરરોજ ક્યાંક ને ક્યાંક જગ્યાએ સભ્ય સચિવ એટલે કે તલાટી કમ મંત્રીઓ દ્વારા દાદાગીરી કરાતી હોવાના વીડિયો વાયરલ કરવામાં આવી રહ્યા છે.
દસાડા તાલુકાનો ગામ સુરેન્દ્રનગર જિલ્લો, રાજપર પંચાયત ઓફિસે આ મારા કામ આટલું હતું, આ કોઈ ના.
બીજું કોઈ બોલવું હોય બોલો, અંદર દાખલો બાખલો.
હા, અમારે દાખલાની જરૂર છે, આકેણીની જરૂર છે, ઘરના ઘરવેરાની જરૂર છે પોચની, પણ તલાટી આ આવતા જ નથી, તો અમે આ બધું લેવું ક્યાંથી એમ? તલાટીની જરૂર છે, એના ઉપર લોન લેવી, ગરીબ માણસો જાય જ ક્યાં એમ?
મારે લોન ઉપાડવાની લ્યો, લોન છે.
એટલે આ વ્યવસ્થા કરો.
ક્યાં જવું?
બોલો જ બોલો.
તારે જોયું ત્યાં તાળા મારેલા હોય, આ જાય નાટા મારી જતા રહ્યું.
હા, હા, આટા ચક્કર કાપી કાપી પાછા જવું, શું કરવાનું?
સરકારને એટલી વિનંતી કે આ હાજરી ટેમે ટેમે આપે તો અમારું કામ થાય.
બસ. હા, 8 દિવસમાં 3 વખત તો મંત્રીને અહીંયા આવું છું ને તલાટીને આવતા જ નથી, શું કરવાનું મારે?
લોન લેવી હોય તો શું ઓલું કરવાનું? મારે વિગોટી વેરો ભરવાનો.
તો મને આપી દીધું. હા.